Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. Paldi ગ્રામ પંચાયતના દબાણો દૂર કરાવી ખુલ્લી કરાવેલ ગૌચરની જમીનમાં વૃક્ષારોપણના નામે કબજો થતી હોવાની આશંકાને લઈ ને રામવાસ ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. સરકાર એક તરફ ગૌચરની જમીનો પર થયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે વહીવટીતંત્રના અધિકારીઓને આદેશ આપી રહી છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ ગ્રામ પંચાયતની હદમાં ગૌચરની જમીન પર થયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે જવાબદારી પણ નક્કી કરવામાં આવી છે. છતાં આજે પણ દરેક ગ્રામ પંચાયતની હદમાં આવેલ ગૌચરની જમીન પર ગેરકાયદેસર દબાણો જોવા મળી રહ્યા છે. જ્યારે કોઈ ગ્રામ પંચાયત કચેરી દ્વારા ગૌચરની જમીનો પર થયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરાવે ત્યારે તે જ વહીવટી તંત્રના ભ્રષ્ટ અધિકારીઓ ગ્રામ પંચાયત કચેરી હેરાન પરેશાન કરવામાં પણ પાછા પડતા નથી. ત્યારે વાત કરીએ ડીસા તાલુકાના પાલડી ગ્રામ પંચાયત કચેરીની, તો પાલડી ગ્રામ પંચાયતની હદમાં આવેલ ગૌચરની જમીન પર બે હજાર વીસ પહેલા ગેરકાયદેસર દબાણો થયા હતા. ત્યારે જે સમયના પાલડી ગામના સરપંચ રમીલાબેન બાબુભાઈ ચૌહાણને ધ્યાનમાં આવતા પંચાયતના રેકર્ડ તપાસી તાલુકા વિકાસ અધિકારી સહિત જિલ્લા કલેક્ટર કચેરી સુધી લેખિતમાં રજૂઆત કરી ગૌચરની જમીનમાં થયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરાવી ગૌચરની જમીન ખાલી કરાવી હતી. જે બાદ તત્કાલીન નાયબ કલેક્ટર હિરેન પટેલ દ્વારા પાલડી ગ્રામ પંચાયતની જમીન રામવાસ ગ્રામ પંચાયતને ફાળવી દેવાતા વિવાદ સર્જાયો હતો. જે જમીનમાં રામવાસ ગ્રામ પંચાયત કચેરી તેમના માણસો દ્વારા વૃક્ષારોપણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને ગૌચરની જમીનમાં માપણી સીટ કર્યા વિના ફેન્સીવાડ કરવામાં આવતી ફરી વિવાદ ઊભો થયો છે. પાલડી ગ્રામ પંચાયત દ્વારા ખુલ્લી કરાવેલ ગૌચરની જમીનમાં વૃક્ષારોપણના નામે ગેરકાયદેસર કબજો થતો હોવાની આશંકાને લઈ હવે રામવાસ ગામના ગ્રામજનો ખુદ તાલુકા વિકાસ અધિકારીથી લઈ જિલ્લા કલેક્ટર કચેરી સુધી લેખિતમાં રજૂઆત કરવામાં આવી રહી છે. ગ્રામજનોની માંગ છે, હાલમાં રામવાસ ગ્રામ પંચાયત દ્વારા ગૌચરની જમીનમાં જે રીતે ફેન્સીવાડ બાંધવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં હાલમાં કેટલાક દબાણકારોએ ગૌચરની જમીનમાં ગેરકાયદેસર દબાણો કરેલ છે, તેવા દબાણકારોને છાવરવામાં આવી રહ્યા છે અને દબાણો દૂર કર્યા વિના ફેન્સીવાડ બાંધવાથી હાલમાં જે દબાણકારો જે તે ભવિષ્યમાં પોતાનો હક જમાવી શકે તેવી શક્યતા સેવાઈ રહી છે. ત્યારે ગૌચરની જમીનની માપણી કરાવી નિયમો અનુસાર માપણીના ક્ષેત્રફળ મુજબ ફેન્સીવાડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જ્યારે પાલડી ગામના સરપંચ બાબુભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે પાલડી ગામની ગૌચરની જમીનમાં વૃક્ષારોપણના નામે ગેરકાયદેસર કબજો જવા માટે પ્રયાસ થઈ રહ્યા છે. અગાઉ પણ આ ગૌચરની ખાતા નંબર એકસો ચુમ્મોતેરની જમીનમાં એક ઇસમ દ્વારા સરકાર પાસે મંડળીના નામે જમીન મેળવી ગૌચરની જમીનમાં ઘાસચારાની જગ્યાએ અનેક પાકોનું વાવેતર કરી લાખો રૂપિયાની કમાણી કરી ભૂતકાળમાં દબાણ કરી ભોગવતો કરેલ હતો. ત્યારે પાલડી ગ્રામ પંચાયત દ્વારા તાલુકા પંચાયત કચેરીથી લઈ જિલ્લા કલેક્ટર કચેરી સુધી લડત આપી તાલુકા પંચાયત કચેરી દ્વારા કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે ગૌચરની જમીનમાં થયેલ દબાણો દૂર કરાવી પાલડી ગ્રામ પંચાયતને જમીનનું બોર્ડ પણ લગાવ્યું હતું. બાદમાં તત્કાલીન નાયબ કલેક્ટર દ્વારા પાલડી ગ્રામ પંચાયતની હદમાં રહેલી ગૌચરની જમીન રામવાસ ગ્રામ પંચાયતને ફાળવી દેવામાં આવી છે, જેની સામે જિલ્લા કલેક્ટર કચેરી પાલડી ગ્રામ પંચાયત દ્વારા રિવિઝન અરજી પણ દાખલ કરેલ છે. ત્યારે ખાતા નંબર એકસો ચુમ્મોતેરની જમીનમાં ગાયનો ઘાસચારો મળી રહે તેવી વ્યવસ્થા સાથે પશુ માલિકો પોતાના પશુઓને ગૌચરની જમીનમાં ચરાવી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવા માટે જિલ્લા કલેક્ટર કચેરી પાસે લાગણી સાથે માંગણી વ્યક્ત કરવામાં આવી. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
મારું બેન, મારું નામ પ્યારીબેન છે. દબન છે, હાલ ઝાડખા વાવેરા છે, એમાં અટકાવ કરો ગાયાના ગૌશાળું, એમાં પાછળ પચાસ વીઘાનું દબન છે.
ઓકે. મારું નામ કંકુબેન છે. રામવાસના વતની, ભીલ માજીરોણા. ગૌચરાની જમીનો અમારા ઢોરો સરતા હતા. ઢોરો અમારા સરતા સરતા બાર ગાઢ્યા તગડીને પચાસ વીઘા દબાણ નથી છોડી અને એનામાં ફેન્સી વાર કરવા માંડ્યા છે અમારા ગામના લોકો.
મેવાભાઈ, મારે ખ્યાલ એવો હતો કે અમે જમીન કુસુમની હતી, ગાય ઢોરોમાં ભીડ ભીડ એના ટ્રેક્ટર ભીડ આદિવાસીના ગોને ફેન્સી વાડ કરવા માંડ્યા છે. ઢોરો કુદી બહાર કાઢે, અમારો પશુ માલિકો માર સાલ ભાસ્કર લાવી બંધ કર્યો પડ્યો.
હાલ શું માંગ છે તમારી?
એસી છે આવી છે.
હાલ તમારી માંગ શું છે?
મારી માંગ એમ છે કે અમારી જમીન પાછી મને આવે, એમાં ઢોરાને વીઘો બધી વીઘાની શેરી થઈ માલ દિવાળી કામે પણ ભાઈ જમીન પાદર છે નહીં. બધી જે મણ અમે ખેત મજૂરી છે દબાણ છે, બધી જમીન આ દબાઈ પટલિયા પટલિયા રબારી બધા દબાઈ જમીન પસાર વીઘા દુકાને કરી શેરી અમારી બાજી કાઢી લઈ જાય, બહાર નીકળી જાય.
નમસ્કાર, હું બાબુભાઈ ચૌહાણ, ગામ પાલડી સરપંચ. આજે મીડિયાના માધ્યમથી હું તમામ વહીવટી તંત્રને જણાવવા માંગુ છું કે બે હજાર વીસમાં કે ગયા ટર્મમાં જે મારા પત્ની સરપંચના હોદ્દા ઉપર હતા, અત્યારે આ ટર્મમાં સરપંચના હોદ્દા ઉપર અત્યારે હું છું. જ્યારે બે હજાર વીસમાં અમારા પાલડીનું રેકર્ડ તપાસ કરતા જાણવા મળેલ કે રામવાસના દૂધ મંડળીના ચેરમેન તેમજ મંત્રીશ્રી દ્વારા અમારા ગામની ગૌચરની જમીનમાં ઘણા વખરાના ઝાડ ઉભેલા હતા, તેમાં તેમનું નિકંદન કરી અને આશરે એકસો ને પચીસ વીઘા ઉપરની જે જમીન હતી તે ખુલ્લી કરાવી ગરીબ લોકો દ્વારા, તેમજ એમને જમીન ખુલ્લી કરાવી અને લોકોને કીધું કે હવે આ ડેરી ખાતે જમીન મળી છે, તમને કંઈ મળવાનું નથી અને સરકારે મેં ડેરીને ફાળવી છે. તે રીતે લોકોને આ ગુમરા બનાવી તે ગરીબ લોકોને બહાર કાઢી મૂક્યા અને તેમને પોતાનો બોર બનાવેલો. બોર બનાવી અને બે હજાર વીસ સુધી, એટલે કે સત્તર વર્ષ સુધી સત્તર વર્ષ સુધી તેમને મબલક પાક લઈ અને તે કરોડો રૂપિયા કમાણા તેમાંથી. અને જ્યારે બે હજાર વીસમાં અમે એના અગાઉ વહીવટી તંત્રને તે મુખ્યમંત્રી સાહેબ સુધી રજૂઆતો કરતા, દાદા રજૂઆતો કરતા અમને ટીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ તેમજ ડીડીઓ સાહેબના આદેશથી તાલુકા વહીવટી તંત્રએ હુકમ કરેલો અને એસપી સાહેબે જે અમને ફાળવેલું પોલીસ પ્રોટેક્શન અને અમે દૂર કરાયું જે ગૌચર, તે અમને બીજો કોઈ રસ નતો. તે અમને એક જ રસ હતો કે તેમાં ગૌચર છે અને ગાયો ચરે અને હજારો ગાયો, રખડતી ગાયોનો એક આશરો બને, બીજો અમને કોઈ રસ નતો. તે ચાર વર્ષથી તે સતત ગાયો ચરતી હતી અને ગાયો, મૂંગા પશુઓ તેમજ નીલગાયો જેવા અનેક પ્રાણીઓને ત્યાં આશરો મળી રહ્યો હતો. ત્યારે અમને વીસ દિવસ પહેલા જાણવા મળેલું કે ફરી પાછા તે વૃક્ષારોપણના નાટક કરી અને તેમાં વૃક્ષારોપણ કરવાના બહાના કરી અને વૃક્ષારોપણનું નાટક આદરેલું છે અને ફેન્સી વાર પણ કરવા લાગેલા છે. તો મારું તંત્રને કહેવું એવું છે અને તંત્ર ઉપર વિશ્વાસ રાખીને હું કહું છું કે જે દોઢસો વીઘા જેટલી જમીન છે તે જમીન માપણી સીટ કર્યા સિવાય જો આ ફેન્સી વાડ કરવામાં આવે તો આજુબાજુ પચાસ વીઘા કરતા પણ વધારે દબાણ થઈ શકે છે. જે દબાણદારો આજુબાજુના છે તે જમીન કાયમી માટે તેમની રહી શકે તેમ છે. તો ગૌચરનું સરકારને બહુ નુકસાન પડે એમ છે અને ભૂમાફિયાઓ તે જમીન પચાવી પાડવા અને આ કાવતરા રચી રહ્યા છે. અને અને બીજી બાજુ જ્યારે મેં આ મીડિયાના માધ્યમથી જાણવા મળેલું છે કે રામવાસ ગામના પણ ગામજનો આવે અને ટીડીઓ સાહેબની ઓફિસે અહીંયા વિરોધ નોંધાવે છે અને આવેદનપત્ર આપ્યું છે અને ગૌચર બચાવવા માટે અને બહેનો સુધી પણ આ અહીંયા આવીને આવેદનપત્ર આપ્યું છે તેવું મીડિયાના માધ્યમથી જાણવા મળેલ છે. હું વહીવટી તંત્રને ખૂબ જ આગ્રહપૂર્વક આશા રાખું છું અને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે આ ફેન્સી વાડ અટકાવી દેવામાં આવે. આ જમીન આગળ મોટું કૌભાંડ થયેલું છે, તે દસ વર્ષના ભાડા પટે લીધું હતી, સત્તર વર્ષ સુધી વાય, તેમાં મામલતદાર સાહેબ શ્રીએ પણ તેનું કોઈ નોંધ લીધેલ નથી, તેમાં કોઈ પણ જાતનું રિન્યુ કરાવેલ નથી કે દસ વર્ષનો ભાડો પટ્ટો પણ આ લોકોએ ચૂકવેલો નથી. આટલું બધું મોટું કૌભાંડ આ અને આ લોકોને વહીવટી તંત્રએ સાવરી લીધા એવું પણ ગણાય. અને હું પણ લગભગ ત્રણ વર્ષથી સતત આ જમીન માટે લડી રહ્યો છું. જમીન મારા પાલડી પંચાયત તાબાની છે અને મને પાલડી પંચાયતના તાબામાં આ જમીન કાયમ માટે રહેશે હું વહીવટી તંત્ર પાસે આશા રાખું છું.